નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું A to Z માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્ત્વના સમાચાર. અને આ મહત્ત્વના સમાચારની માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અત્યાર સુધી A to Z માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાની અરજીઓ કરવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજીઓ કરવી પડશે. ખેડૂતો, આ અરજી તારીખ 19 ડિસેમ્બર 2023થી રોજ શરૂ થઈ ગઈ છે અને નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે આ અરજીઓ સ્વીકારવામાં આવશે. આ દરેક ખેડૂતોને વર્ષ 2024માં 25,000 રૂપિયાની સબસિડીની સહાય આપવામાં આવશે. આ સાથે વિદ્યાર્થીઓ માટે ખુશખબર. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા ન્યૂઝ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300ની જગ્યા પર વિવિધ પોસ્ટની ભરતી બહાર પાડવામાં આવી શકે છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે 22 કેડરમાં ભરતી થશે, જેમાં ફોર્મ 4 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ઓનલાઈન ભરી શકાશે. જનધન ખાતા ધારકોને 1,30,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતા ધારકોને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમા પણ આપવામાં આવે છે. ખાતા ધારકોને 30,000 રૂપિયાની સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમા પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતા ધારકને અકસ્માત થાય તો 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો 1 લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ 1,30,000 રૂપિયા આપવામાં આવે છે. આ સાથે ખેડૂતો માટે ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીન ધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તો તેમને નુકસાન પૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપનીઓ પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. એટલે કે તમારા જો કોઈ ખેતરમાં થાંભલા કે વીજ કંપનીઓ દ્વારા હાઈ ટેન્શન નાખવામાં આવ્યું હોય તો તેનું તમે વળતર મેળવી શકો છો. 2024માં રેશન કાર્ડ ધારકો માટે મોટા ફાયદા. જો તમે બીપીએલ, એપીએલ 1 કે એએવાય કાર્ડ ધરાવો છો અને રેશન કાર્ડમાં તમે 6 મહિના સુધી અનાજ લેવા નથી જતા તો તમને અનાજ મળવાનું બંધ કરી દે છે, એટલે કે તમારું રેશન કાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવશે. તો આ વર્ષે 2024માં આવા સાયલન્ટ કરેલા રેશન કાર્ડ ફરી શરૂ કરવામાં આવશે અને ફરી અનાજ આપવામાં આવશે.
એટલે કે છેલ્લા કેટલાક મહિનાથી જો રેશનની દુકાને તમારું રેશનિંગ લેવા નથી ગયા, જેના કારણે તમારું જે રેશન કાર્ડ હોય તે સાયલેન્ટ કરી દેવામાં આવે છે. તો હવે આ સાયલેન્ટ રેશન કાર્ડ 2024માં ફરી શરૂ કરવામાં આવશે અને અનાજ આપવામાં આવશે. આ સાથે વાહન ચાલકોને ચેતવણી, સગીરને વાહન આપશો તો થશે સજા, દંડ. ઉત્તર પ્રદેશમાં સરકારે સગીરને વાહન ચલાવવા મામલે નવો નિયમ લાગુ કર્યો છે. યુપીમાં 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવી શકે નહીં. સરકારે સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. યુપી સરકારે સગીર યુવક યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિયમનો ભંગ કરશે તો તેના વાહન માલિકને 3 વર્ષની સજા થશે અને 25,000નો દંડ ફટકારવામાં આવશે. ગુજરાત સરકારમાં આવું હોવું જોઈએ કે નહીં, તમે કમેન્ટ કરજો. આ સાથે શ્રી રામની સૌથી મોટી મૂર્તિ બનાવવામાં આવશે અયોધ્યા સરયુ નદીના કિનારે. ઉત્તર પ્રદેશમાં ભગવાન રામની મોટી મૂર્તિ બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. સરયુ નદીના તટ પર ભગવાન રામની 823 ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરાશે. વિશ્વભરની અત્યાર સુધીની સૌથી ઊંચી પ્રતિમાના તમામ રેકોર્ડ આ પ્રતિમા તોડી નાખશે. આ પ્રતિમામાં પ્રોટોટાઇપ સીએમ યોગી આદિત્યનાથે મંજૂરી આપી દીધી છે. સરયુ નદીના કિનારે ટૂંક સમયમાં આ ઊંચી પ્રતિમા બનવાનું કામ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આવા જ તાજા અને મહત્ત્વના સમાચારની માહિતી મેળવવા માટે A to Z ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.